રાજકોટમાં ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની G U R I R two zero two four national medical કોન્ફરન્સનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટની રેજન્સી લગુન ખાતે તારીખ વીસ અને એકવીસના રોજ ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની મેડિકલ કોન્ફરન્સમાં પેશન્ટ કેર પર ઊંડી અસર પાડવા માટે ખાસ પ્રેસ કોન્ફરન્સનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇન્ટરવેન્શનલ રેડિયોલોજી અંગે ડોક્ટર વિકાસ જૈને વોકહાર્ડ હોસ્પિટલ ખાતે માહિતી આપી હતી. છેલ્લા અગિયાર વર્ષથી વોકહાર્ડ હોસ્પિટલમાં તેઓ કાર્યરત છે અને વિશ્વ કક્ષાની સુવિધા ઉપલબ્ધ છે. ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની મદદથી સ્ટ્રોક, આંતરિક સ્ત્રાવ, બ્રેઇન હેમરેજ અને મગજને લગતી જટિલ શસ્ત્રક્રિયાઓ સરળ રીતે કરવામાં આવે છે.
અમે કાલે અને પરમ દિવસ ગુજરાત I R conference, Gujarat intervention radiology conference બે હજાર ચોવીસનો આયોજન કર્યું છે. આમાં અ, દેશના વિભિન્ન ભાગોથી મોટા મોટા ઇન્ટરવેન્શન રેડિયોલોજીસ્ટ આવવાના છે. રાજકોટના વિભિન્ન બ્રાન્ચોના ડૉક્ટર અને સ્ટુડન્ટ્સ આમાં પાર્ટ લેવાના છે. આ એક આમાં છે ને મેડિકલ રિસર્ચ, નવા નવા intervention radiology techniques, patient outcomes અને આ બધા ઉપર ડિસ્કશન થવાનું છે કે આપણે પેશન્ટ કેર કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ.
હેતુ શું છે? ખાસ તો સૌરાષ્ટ્રના ભાગમાં આ જે ભાગ છે એમાં કેન્સરના, બ્રેન સ્ટ્રોકના કેસ મૂળ કેટલા પર્સન્ટેજ વધ્યા છે પહેલાના?
હવે છે ને, ચારમાંથી એક માણસ સ્ટ્રોકથી એક્સપાયર થવાનું છે અને અસી ટકા સ્ટ્રોક કેસીસ પ્રિવેન્ટેબલ હોય. આપણે ડાયાબિટીસ.